ચાલો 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 ચાલો, મંગાબાના પતંગ, મંગાબાના પતંગ. ખંભાતની પ્રખ્યાત પતંગ આવી જાઓ, આવી જાઓ. આ મારા પેલા કોરે મોરે થઈ ગયા, પણ એક પતંગ લેવા આવી છે જોકિયા. ઓહો, આઈ જા, આઈ જા બકા, પતંગ નહીં લેવા? અલે આ લૂંટ્યા કરતી પતંગ લેવા હારા લ્યા. મારા પેલો ચૈડું લઈને જાય પતંગ લૂંટવા જાય, એવું કરવા કેજો. એ કાકા, આ બાજુ, આ બાજુ. અડધી ઉંમરે પતંગ ના લૂંટાય ખાલી આ.
આ કાકા, ઉભું રાખો, ઉભું રાખો, પતંગની દુકાન. કાકા, ઉભું રાખો. અરે, પતંગની દુકાન, પતંગ લેવા આવ્યો. અંદર જા અંદર. પેલા કઈ લેજે, પેલા કે પતંગ પીપળું લેવાનું છે. પેલા લેવાનું બધું મારે. આ જો જો, મસ્ત મસ્ત. કાકા, આગળ જાજો, આગળથી લે, પતંગની દુકાન રહી. હું આગળ આગળ. જાજો, આગળ આગળથી લે. આપણે પતંગ લેવાના, પતંગ. અલે ડોલો, પેલા કે પતંગ લેવા જવાનું, હેડ કે લેવા.
એટલે તોય પતંગ પતંગ લેવા નહીં યાર.
પતંગ લેતા લુગો લઈ આવી જઈ દેવા જવાનું.
તારા ઊભો લઈ પતંગ પતંગ લઈ લઈ આલું.
નહીં, મારા લોકો લેવા કાકા હું તો નહીં જવાનું.
લઈ આવે.
નહીં, લુગો નહીં લેવા, પતંગ લેવા નહીં.
ના, ઊભો લેવાનો હોય, પતંગ પતંગ કોઈ લાવવા નહીં યાર.
આ જાત ડોલા માં લેવું તમારે નહીં
ઊભો રે તું, ઊભો રે માં.
ના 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 ના.
હવે આને માં ઉઠો જૂના લઈ જાજે યાર. હવે જૂના લેવા જવું. આનું દ્વારકા જવું પડશે મારે.
એ તારી ગુના પતંગ લેવા પછી ના કાકુ કાકુ નહીં લઈ આલી. લે તો આપણે અકમ પતંગ, આપણે અકમ પતંગ, આપણે દોરી પતંગ લઈએ. કાકા, હવે ફિરકી કેટલા રૂપિયા આવે?
અરે 400 રૂપિયાની.
અરે.
અરે 200.
અરે.
એ 150.
આ ખોખા મુઆ.
કોકા ઉતરી બોમ હલે હો.
અરે યાર, દિવાળી નહીં, ઉતરેણ આવી.
તમે હોય મો?
મને દેખાય પડતી અમે.
તને ખબર નહીં પડતી એટલે?
આપણે જેમાં લુગડો છે એને દોરીએ.
ઓવે, ગોદડો પણ પડે ઘેર ડોશીનો?
ના ના, એવો બધો.
નહીં પડે ને?
ના.
ઓહો, પાછા શું લેવા આવ્યા તમે?
અમે પતંગ દોરી લેવાય.
એવું? શું કરશે પતંગ દોરી?
ઓહો. લગાવવા નહીં.
શું ચગાવવાનું?
દોરી પતંગ.
પેલી દોરી પછી પતંગ ચગાવશો?
ઓહો.
એટલે પેલી દોરી ના ચગે, પેલો પતંગ ચગ. લાવો.
દોરીઓ કદી જગા.
લો, પૈસા કેટલા લાવ્યો?
હું લાવે 200 રૂપિયા.
જો એ વાત ચાલો. ઇન્દમ આવે ને?
ના, ખાઈ જોવા આયા.
ઓ, જોવા પણ ખાલી ઇન્દમ દુકાનમાં? હા, છે. પતંગ નહીં જોયા?
પડી ગયા.
અલે એ ડોહા, અલે ઉપર ચડાયો ખૂબ.
અરે હોટલ તો અડધો અડધો આવી યાર.
આ વચમાં છે, આ અમારી દુકાન આગળ તમે ઊભા છીએ અને તમે આટલા બધા તમે એક્ટિવા લઈને આવી ગયા આટલા બધા દુકાન આગળ.
ગાલ. લે બે બે ટોટો આવ્યો તો યાર.
કયો કનો છોકરો?
તમારો.
છોકરો ચિયો અહીં આર્યો?
તે આમ નથી.
એ આ ગોડો તમારો
અરે ઓલે આવ્યો જ છે.
ડોહલા તું લેવા આવ્યો, તું ગોલા જા.
આવ્યો જ છે યાર.
કાકાજી તમે એરા છીએ તોતરો કે છોકરો?
હા, મારો ટોટો અહીં લેવાના યાર.
માં લુગો લે, પતંગ લે યાર, તો લુગા યા તો તકડી લેવા.
લે તારે ઉઠવા લા પણ ભરભર લે નહીં આવે યાર.
ના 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 નહીં, પતંગ લેવા નહીં.
એ કાકા, તમારી દિવાળી નહીં આવી ઘેર?
લે વાતી.
પણ તમે અવળી વાત ચમ કરો?
અલે ઓલે ઉઠવા લેવાના યાર, પતંગ લઈ લેવાના હાલ.
દિવાળી લુગડો લેવાય, દિવાળી લુગડો ના લેવાય, અત્યારે લેવાય, પતંગ લેવાય. તો આ દિવાળી તૈયાર આવી કે?
ના.
ઓહો, મને લાગે પેલા વાળું થયું, તારા ઘેર દિવાળી મારા ઘેર હળગશે હોળી, એવું જ નહીં ને?
ના ના, પેલા
કરણ.
ડોશી શાક મરી, ડોશી શાક મરી ગઈ.
સોતી હે યાર.
હા, એવું કરશે છોકરા પતંગ નહીં લઈ આલો?
હા. હાલ નહીં લઈ આવવાના વાળા મારે.
પણ ઉતર આવી યાર ડોહા.
એટલે વાળા મારે ઉઠવા લેવાના યાર.
તું ક્યાં જા ડોહા?
ઓ આમ લેતી હો.
એટલે મારશો નહીં તમે, ત્યાં જતા રહો મારા દુકાનથી. હટજો, હેડો હેડો.
બરાબર પૂરા ઘેર લેવાનો નહીં દેવાનો ડોહા.
હા, આ બકરું લઈ જાઓ. ડોહા દે છે. એ ડોહાબા, બોલો કે યાર, બકરું લઈ જાઓ કહું.
હા. હા, નહીં તો તાર.
અને પૈસા કોણ હશે હિસકાવી ના?
તું ના એટલે હું લેવા હાથમાં આવ્યો તાર.
અરે વચમાં આવું ભાઈ, હું યાર દુકાન આગળ નહીં ઉભો.
તાર હાથમાં જતા નહીં યાર.
ના ના, તમે પૈસા આલો, હલો. હવે આવ્યો છો ને આવ્યો.
ના ભાઈ ના, પૈસા પૈસા ના મળી.
હા, તો જતા રહેજો, હટજો.
હા, જોયો તાર.
એવું આ પાણી મારો તે રાખું, પાણી પાણી વળી લાગે.
હાલો યાર, પાણી વાળી હતી એટલે તે ડાયરેક્ટ પાણી ખેતરથી આવ્યો યાર.
હા, જો, હા જો, હો આવજો તાન. આ કાકા પતંગ નહીં લેવા?
ના, નહીં લેવા.
લે આ ડોહો મારે છોકરા પતંગ નહીં લઈ આવતો નહીં, કરવાનું કેજો. બાબા વગાડવાના પા ફેર બધા માર જેવા ના હોય, ઓન થઈ કે મિલચી નહીં હો.
તું બેજા કુડલ તો જા દે. એ ભાઈ ના પણ ડોહા. કાકા પતંગ તો લઈ આલો યાર.
અલે ઉતરાયણની જો વાર હે યાર, અત્યારે પતંગ લઈને શું કરવું તારે?
કાકા લઈ આલો કે કેટલો ફેવલા.
આ તો જોવા આવીએ એટલે આ બધું દોરી મોરી બધા લોકો પાવી, આપણે જોવા આવીએ ખાલી. અત્યારે પતંગ ના લેવાનું હોય.
લઈ આલો કે કાકા,
આ તો તને જોવા કે મને લઈ જાઓ કાકા, ના તો ઉપરથી મને એમ કે મને પતંગ લઈ આલો, દોરી લઈ આલો. અત્યારે તને ચો લઈ આલો?
લઈ આલો કાકા.
હજુ ઉતરાયણની વાર, પછી લાવીશું એ તો.
લઈ આલો ફીરકી પતંગ ને બધું લઈ આલો, લઈ આલો કાકા.
બંધ તને એક લાફો માર્યો હમણાં. બંધ થઈ જા.
લે પેલા મંગોપા દુકાને.
અલે વૈકણ ઓળખી તો એક મંગુબા હતો, જો દેખાતો હોય ને એના પાસે જઈએ. જો પૈસા તો હું લાવ્યો નહીં. આ તો
હેડો કે બાકી લે હું.
બાકી ના લેવાય લે અત્યારે.
કા?
અત્યારે આ ઉતરાયણ ઉપર કોઈ બાકી હાલતું હશે?
હા, આલસી બધું.
એ તો જોઈએ મંગુબા છે દેખાતો હતો. આ પેલા રે મંગુબા હે, દીકન જઈએ આપણે હો. છો ના હો ભાઈ મંગાબા તમે?
આ ગોમનું નામ કોમ? આ પતંગની દુકાન આવડી મોટી નહીં કરી?
આ તો આ છોકરો કે મંગાબા મંગાબા, હું તો ઓળખતો નહીં બરોબર. આ તો વાયકા આવ્યો છે ઉત્તરાયણ પોર, એટલે કે પેલા મંગાબાના પતંગ, એટલે મને અહીંયા લઈને આવ્યો.
આજે પતંગ પતંગ નહીં લેવા તમારે?
આ યાર પતંગ હું લે, એક તો આ તું જોવા આવ્યો તો ને, આ તો છોકરો જીત ચાલી, એટલે પતંગ હવે લેવા તો પડશે ને, કોક કરવું તો પડશે ને.
પતંગ પતંગ હો દુકાનમાં જોયું છે કેટલા હું હતું. દસ નંબરની દુકાન નહીં બનાવી યાર.
તો હારા જોરદાર બનાવીએ ને.
કામ પેલું લઈને આવજો પાછા. હવે કયું કીધું?
આપણે પતંગ લેવા નહીં યાર.
આવું કરવાના તમારે. એક જ ફોલાવા આવે, એક તો જો ફોલાઈ, એક તો આયા પેલું હો ફોલાઈને જતો રહ્યો.
હા આપણે જશું
હો.
કાકા લઈ આલો કે.
લે નહીં લેવા એટલે તું લે નહીં લેવા લે. હેઠ
અરે અરે મારા ઓછા
અરે લઈ આલો લે.
અરે મારા છોકરો તમારો ખતરનાક છો.
અલે નહીં લેવા હે.
અરે આ છોકરાને પતંગ ના લઈ આલ્યો અને આને પેલા જનામાં કંજૂસ હશે, પણ હું કરે અમારે બધું થોડું ઘણું પીધા કઈ મેળ નહીં આવે. પીયો ને તો જ મેળ આવશે, નકર એના બાકી ઘરાક ગોઠશી નહીં. હવે પેલા વાળું બનવું પડશે મારે. હવે ગમે તે થઈને મને જતા વાળે પેલા, પછી વાત મને જઈને આપવા દે.
હા, જતો રહ્યો, જતો રહ્યો. હું કશો તાર શું કરવાનું? આ બીજો આવશે જોવા હોય તો ઊભા રાખો. ઓહો, તો આવશે, હાલ જ આવશે બીજો. આપણા કટ થો ને એ આવશે. વાદળી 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 રે ને રહ્યો રહ્યો પોતે પકડીએ.
ઓ રહ્યો જ રહ્યો.
આ ધોળો કર ખા હાલ આ વાદળી બે. પણ મારું શું મોટું તો લાયો નહીં ને બોલ્યા. અલે પણ મને ખબર મારા ઘેર ઢેકલું મોટું પડ્યું હોય તો હું કરવા યાર લઈ ના આવે. હેલો.
મારે આ તારી આ હું તો નેટ દુકાનમાં નોકરી રહ્યો, પણ પેલા ડોહલાના પેલા એના વાદે રહ્યો, પેલા ઘરાકના વાદે એમાં તો થોડું પીવું પડે ને તો એમાં એમાં તો દુકાનમાં દુકાનમાં કાઢી મેળ્યો. હવે મારે શું કરવું? છોકરાઓને મારા જ પતંગ લૂંટીને લઈ જવા પછી મને જવા દે હેડ.
આ મંગાબા પીધેલ તમે શું કરો હોય કણ? એ મંગાબા તમે શું કરો હોય?
અલે તારી રોમ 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 રોમ.
તમે શું કરો હોય કણ? રોમ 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 રોમ.
હું રહ્યો ને, મોટી દુકાન બનાવી હતી મોટી.
ચોકાન તમે કોણ દુકાન બનાવવા દેવાય કણિયો?
તે તું જોઈ ને, એ એક આવ્યો ડોહલો, ડોહલો આવ્યો ને તે એક પતંગ ના લીધો અને મારે તો એક્ટિવા સ્કાય પગે.
હા હા, તે વાજ્યું જ નહીં કે ચોકન વગાડ્યો.
વાઘા તો ના ના, નહીં વાજ્યું, વાજ્યું તું પણ એનામાં એ બધી દવા પીને આવ્યો હું.
વાજુ તો નહીં કે? ઓ કેજો બહાર અગર દવા કંબા કોણ જીએ. દવા પીને આયા?
હોય પેલી દવા પેલી પેલી આપણે.
અરે મરી જાઓ.
અરે ના પીવું, ટેન્શનમાં પીધો યાર. ખબર કી તે પેલું બીજું ઘરાક આવ્યું ને, એ પેલા શું નામ, આ પેલો કિશન લઈને આવ્યો તું.
પીને આયા શીલા મંગોબા. પેલા.
હોવ, તે વાપરો કી તે પતંગ મારા બેટા લીધા ના, અને એવો રિહોણ રિહોણ તે એને પતંગ ના લીધા.
હા હા, તો દાડો ફેલ હતો તમારો ને જતા.
તે મારા મનમાં એમ થયું, હવે મારા મનમાં એમ થયું તો દારૂ ફૂલ પી દઉં, આ ફૂલ પી બધો ને ખેંચી ખેંચી ગ્રાહકમાં લાવું, એ બધા હું લાવું, મને જ કાઢી મેં દુકાનમાં.
હું યાર તમે ભાઈ યાર તમે તાન હું કા પીવો કયો? કા પીવો પડે દુકાનમાં તમે પૈસા ના લાગે
પણ તમે કેમ લૂંટો? અમે તો લૂંટવા આવ્યા, પણ પતંગ જ આવતો આમ તો મારા દુકાન હતી, પણ હવે મારા પતંગ લૂંટવા પછી તમારા અંગાથી.
મારું ઓછો પડે. હા
ખેંચી હા બધી હાલો.
હેડો હેડો.
આ પેલો જા, જા, પેલો જા.
લે બટન આવે, લે બટન આવ્યો લો.
પતંગ આયલા ચાલે છે.
ઓય, પતંગ આવ્યો. ये कहाँ से आया?
અરે હવે બોલ્યો. અરે
ये कहाँ से आया है तू? तूने मेरे धंधा की वाट लगा दी।
ક્યાં?
मेरे धंधे की वाट लगा दी।
દર્શન એટલે
गर्मी नहीं करने की।
અરે તું મારા ઈરાદા કેમ આવ્યો?
આમાં કીધું
મારા ઈરાદા કેમ આવ્યો તું?
ઈરાદો કઈ ઇલાકો ઈરાદો એટલે ઓય તમે પતંગ લૂંટવા તો મારે કેજો.
ઈરાદો. વાહ,
કાકા, પતંગ જાય.
આ જોતો
હા, હું કહું તમે મારી દુકાનમાં ધંધો યાર બંધ કરાવી દીધો.
નથી.
અરે તું તો નતો બટન લઈ આવ્યા.
તમ
હું લેવા
હા હા તા હું કહું
આ તો મેં લિયા કરે લૂંટવા પેકલી.
વાપરો. હા, 20 રૂપિયા પડે ચાલજો.
વીસ તો તોય આવા હાલ નહીં વી
થોડો પાવર ઉતરી ગયો, બીજું પીતા આવું.
વી નહીં માં બાય.
તા હું લઈને આવ્યો લુખવાડ.
હા ભાઈ, વી નહીં લેવાય.
હા, પેલું લુના તો જીવ.
લુના મેલ્યું ઘેર.
હા, વેચી મારી હતી પીવા માટે વેચવું પડશે.
હું લેવા
તમ
લુના બુના લાવે જાય
આવું કરવાનું યાર.
તો તને માર પડતી.
તો જય માતાજી મિત્રો, અત્યારે આ વિડીયોને એન્ડ આપીએ છીએ અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો.
બરાબર, તમારા ચેનલનું નામ કહી દો.
સધી બ્રધર્સ ગ્રુપ ઉનાવા.
અને આપણે તમને તો ખબર હશે surapura bothersgroup, તો આ બે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી.